મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, હું રીંગણામાં જઈ રહ્યો છું મિત્રો, અને રીંગણા નેદેલા તમને બતાવું છું અને કેવા કેવા ફૂલ આવ્યા છે રીંગણાના અને કાલનું કેટલું કામ કર્યું છે એ પણ બતાવું મિત્રો. ઓકે, ચાલો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જય જવાન. હું તો રીંગણામાં આવી ગયો છું. જુઓ મિત્રો, રીંગણામાં કેવા ફૂલ આવી ગયા છે. જુઓ મિત્રો, જુઓ આ નજીકમાં છે, જુઓ ફૂલ કેવા આવે સરસ. જુઓ મિત્રો, તો રીંગણામાં બધી રીતના આ ટાઈપના ફૂલ આવી ગયા છે અને રીંગણા આ ટાઈપના આટલા આટલા મેં નેદ્યા છે મિત્રો. જો સરસ મજાના હવે ચોખા કરી દીધા છે. તો મિત્રો, અમારે હવે બે દિવસમાં બળદથી હળાવાના છે. તો આવી રીતના ફૂલ આવી ગયા છે. તો મિત્રો, અમારે આ જો બીજા રીંગણાના પણ ફૂલ કેવા સરસ મજાના ફૂલ આવી ગયા મિત્રો. તો અમારે હવે બે દિવસ પછી મિત્રો આને બળદથી હળાવાના છે. હળાવીને પછી ચારા બાંધી દેવાથી, ચારા બાંધીને મિત્રો ખાતર નાખીને પાવાના છે. પછી એમાં છોડ દેવાના છે. પછી એમાં આળો બાળો લેવાનો નથી મિત્રો. તો જુઓ મિત્રો, સરસ મજાના રીંગણા થઈ ગયા છે અને આ ટાઈપના મોટા મોટા થઈ ગયા છે મિત્રો. જુઓ કેવા સરસ લાગી રહ્યા છે ને. જુઓ મિત્રો, જુઓ અમુક અમુક રીંગણા આવી પણ ગયા છે મિત્રો. જુઓ આવી ગયા છે ને, જો રીંગણા આવી ગયા છે અને અમુક અમુક ફૂલ આવી ગયા છે મિત્રો. તો હવે તૈયારી છે મિત્રો. જુઓ સરસ મજાના રીંગણા થઈ ગયા છે. જો કાલનું કેટલું કામ કર્યું છે અમે બંને લોકોની મિત્રો. હવે હું પણ આવી ગયો છું. એ જોશના ઠાકોર આવશે એટલે તમને વિડીયોમાં એમને બતાવીશ અને એને વાતચીત કરાવીશ. ચલો, કેવા આગળના ફૂલ જુઓ મિત્રો, આવી ગયા. પછી આગળના ફૂલ જુઓ, આ આવી ગયા, આ આવી ગયા, બધા રીંગણામાં ફૂલ આવી ગયા છે મિત્રો. અને હવે નેદવાનું આટલેથી થોડું બાકી છે, જો દેખાય રહ્યું છે. તો એ હવે નેદવાનું કામ હમણાં ચાલુ કરી દેવું છે મિત્રો. ચલો ઓકે, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને હમણાં જોશના ઠાકોર આવશે એટલે નેદવા માટે તમને બતાવીશ. ચલો હવે રીંગણા આપણા પૂરા થાય છે. ખેતરની બહાર નીકળું છું મિત્રો, ચેટે જાઉં છું. જોશના ઠાકોર આવી ગયા છે નેદવા માટે રીંગણા. જો મિત્રો, નેદી રહ્યા છે. જો નેદવાનું કામ ચાલુ થઈ ગયું છે મિત્રો. જો નેદવાનું ચાલુ કામ થઈ ગયું છે મિત્રો. તો હવે આટલા બાકી રહી ગયા છે, અડધા નીદી દે રહે, અડધા બાકી છે મિત્રો. તો બધા રીંગણા નેદી રહેશું એટલે અમારો બ્લોક આવશે, કેમ કે આખું ખેતર તમને બતાવીશ. ચલો મિત્રો, વિડીયોમાં બના રહેજો. તો આટલા નેદ્યા છે. જો હવે અમે નેદવાનું કામકાજ ચાલુ કરીએ છીએ. ચલો મિત્રો, ઓકે, બાકી રહી ગયા છે, અડધા નીદી દે રહે, અડધા બાકી.